રાધે રાધે દોસ્તો. વિશ્વાસની કિંમત. ગામની બહાર એક નાનકડું દવાખાનું હતું, ડૉક્ટર નરેન્દ્રનું. તેઓ માત્ર ડૉક્ટર નહીં, પરંતુ માનવતાના સત્ય ઉપાસક હતા. પૈસા તેમની પાસે છેલ્લી પ્રાથમિકતા હતી. ઘણી વખત ગરીબ દર્દીઓ પાસેથી તેઓ ફી પણ લેતા નહોતા. એક દિવસ સાંજના સમયે વરસાદ શરૂ થયો. વીજળી ચમકી રહી હતી અને પવન જોરથી ફૂંકાઈ રહ્યો હતો. તે સમયે દવાખાનાના દરવાજા પર કોઈએ હળવો ખટખટાવ્યો. નરેન્દ્રભાઈ બહાર આવ્યા તો જોયું કે એક ગરીબ, માટીમાં ભીજાયેલો માણસ તેની બાજુમાં બાળકને લઈને ઊભો હતો. "સાહેબ, મારા દીકરાને બચાવી, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ઘણું તાવ છે." ડૉક્ટરે તરત જ બાળકને અંદર લીધો. સાધનો સાવ ઓછા હતા, પણ તેમની ઈચ્છાશક્તિ અને માનવતાની દવા પૂરતી હતી. તેમણે ટ્યુબ લગાવી, ઓક્સિજન આપી, શરીર ગરમ રાખવાનો પ્રયાસ કર્યો. 2 કલાક સુધી પ્રયત્નો ચાલ્યા. આખરે બાળકનો શ્વાસ ધીમે ધીમે સામાન્ય થવા લાગ્યો. તે ગરીબ પિતા રડી પડ્યો અને બોલ્યો, "સાહેબ, મારા પરત આવવાના લાયક તો કોઈ જ નથી, પણ તમે જીવ આપ્યો. શું આપું તમને?" ડૉક્ટરે સ્મિત આપ્યું, "એક જ વસ્તુ આપજો. જ્યારે તમને તક મળે ત્યારે આ ઉપકાર કોઈ બીજા પર કરજો." વર્ષો પસાર થયા. કાળક્રમે એ ગરીબ બાળક યુવક બન્યો. તેનું નામ અમિત. અભ્યાસમાં તેજ અને પ્રગતિમાં આગળ. શહેરના મોટા ઇન્સ્ટિટ્યૂટમાં એન્જિનિયર બનવા ગયો. સફળતા તેના પગ ચુંબન કરતી હતી. એક કંપનીમાં તેને મોટું પદ મળ્યું. એક દિવસ તેમની કંપનીને હોસ્પિટલ માટે ઓક્સિજન પ્લાન્ટ દાન કરવા કોઈ દાતાની જરૂર હતી. અમિતને યાદ આવ્યું, બાળપણમાં તેને બચાવનાર ડૉક્ટર નરેન્દ્ર. તે તરત જ પોતાના ગામે ગયો. દવાખાનાને જોયું, જૂનું, ભંગાર અવસ્થામાં, અને ડૉક્ટર હવે વૃદ્ધ થઈ ચૂક્યા હતા. ડૉક્ટરને અમિતે ઓળખ્યો નહીં, પણ અમિતે તેમને તરત જ ઓળખી લીધા. "ડૉક્ટર સાહેબ, યાદ છે, તમે એક બાળકને વરસાદમાં બચાવી લીધો હતો?" ડૉક્ટરે આશ્ચર્યથી જોયું. "હા, પરંતુ તું કોણ?" "હું એ જ બાળક. આજે તમારી માટે કંઈક કરવાનું છે." અમિતે પોતાની કંપની દ્વારા આખા ગામ માટે આધુનિક દવાખાનું, ઓક્સિજન પ્લાન્ટ અને ફ્રી ટ્રીટમેન્ટ વોર્ડ બનાવી આપ્યું. ઉદ્ઘાટનના દિવસે ડૉક્ટરની આંખોમાં આંસુ આવી ગયા. "બેટા, મેં તો મફત માનવતાનું કર્તવ્ય કર્યું હતું." અમિત સ્મિત કરીને બોલ્યો, "તમે કહ્યું હતું, ઉપકાર આગળ આપજો. આજે હું એ જ કરી રહ્યો છું." ડૉક્ટરે તેને ગળે લગાવી લીધો. એ દિવસે ગામે એક નવી શરૂઆત જોઈ, માનવતાની, પ્રેમની અને વિશ્વાસની. આની અંદરથી મિત્રો, બોધ એ મળે છે કે કરેલી સકારાત્મક ક્રિયા ક્યારેય વ્યર્થ નથી જતી. માણસની મુશ્કેલીઓના સમયમાં કરેલો ઉપકાર એ જીવનભર યાદ રહે છે. નાના સારા કાર્યથી કોઈનું જીવન બદલાઈ શકે છે, કદાચ આખું ગામ પણ બદલાઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.